દાંતા તાલુકાના ભેમાળ ગામે ક્વોરી વિસ્તારમાં અકસ્માતની ઘટના, કાર ચાની હોટલમાં ઘૂસી. દાંતા પાસેના ભેમાળ વિસ્તારમાં ચાલતી કવોરીના કારણે ડસ્ટ હાઈવે માર્ગ ઉપર આવી જતી હોય છે, જેના કારણે અકસ્માતો પણ સર્જાતા હોય છે. ત્યારે આજે ફરી એકવાર હાઈવે માર્ગ પરથી એક કાર ભેમાળ નજીક બનાસ કવોરી પાસે પલટી મારી જવાની ઘટના બની છે. આ I-20 car દાંતાથી સતલાસણા તરફ જતી આ કાર બનાસ કવોરી પાસે હાઈવે માર્ગ ઉપર આવેલી ચાની એક હોટલમાં ઘૂસી જતા કાર પલટી મારી હતી, જેના કારણે હોટલમાં પણ નુકસાની થઈ હતી. ત્યારે આ કારમાં સવાર ચાર મુસાફરોને નાની મોટી ઈજાઓ થતા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે દાંતાની રેફરલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. આ I-20 car number GJ 09 1094માં બેઠેલા ચારે વ્યક્તિઓ હિંમતનગર પાસે આવેલ ગાંભોઈ ગામના હોવાનું જાણવા મળેલ છે. ઉલ્લેખનીય છે કે આ હોટલમાં અગાઉ પણ આ જ રીતે એક કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. જો કે ચારે વ્યક્તિને ઈજાઓ થતા સારવાર હેઠળ છે, કોઈ જાનહાનિના સમાચાર નથી. આ અકસ્માત દરમિયાન ચાની હોટેલ આગળ ઊભેલી બે બાઇકને પણ મોટું નુકસાન થવા પામેલ છે.
થઈ જાય ચાલુ.